તો સાથે જ અકસ્માત સહિતના બનાવો પોસ્ટ સહિતની કામગીરી પણ આરોગ્ય કેન્દ્રો જ કરવામાં આવતી હોય છે પરંતુ આરોગ્ય કેન્દ્ર દસ કિલોમીટર દૂર ખસેડતા લોકોએ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે આ અંગે કોંગ્રેસના આગેવાનો વિજયસિંહ પટેલે જણાવ્યું હતું કે તંત્રને હાંસોટમાં જ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે કોઈ જગ્યા મળતી નથી જેના પગલે દસ કિલોમીટર દૂર સુધી આરોગ્ય કેન્દ્રને ખસેડવું પડે છે ત્યારે વહેલામાં વહેલી તકે આરોગ્ય કેન્દ્ર શરૂ કરવામાં આવે તેવી તેઓ દ્વારા અત્યારે જ હોય તેનું સમારકામ કરાવવું આવશ્યક છે જેના કારણે તેને કુડદરા ગામ ખાતે ખસેડવામાં આવ્યું છે વહેલી તકે હાંસોટ આરોગ્ય કેન્દ્ર કાર્યરત થઈ જશે હાંસોટનું જે સીએસસી સેન્ટર છે ખરું એ કુડોદરા શિપિંગ થવાને લઈને તાલુકાની ગરીબ પ્રજા મધ્યમ વર્ગ જે આ સીએસસી સેન્ટરથી હાંસોટની અંદર નજીક પડતું હોય કંટિયાળવાળા મોરકાંઠા વિસ્તારને જ્યારે જરૂર પડે ત્યારે એને કુડોદરા દોડવું પડે એ અજુગતું લાગી રહ્યું છે ફરી જલ્દી ટ્રાય કરી અને હાંસોટ સીએસી શરૂ કરે એવી એવી મારી લાગ એવી લાગણી છે જ્યારે અકસ્માત થાય અથવા તો કોઈ પીએમ કરવું પડે ત્યારે હાંસોટમાં આવા કોઈ ડૉક્ટરોની સુવિધા વડોદરામાં કે એના આપેલો જે સાથીદાર જે છે પોસ્ટ વાળો એ મોટું મુશ્કેલ છે જેથી જલ્દી કરી હોસ્પિટલમાં ચાલુ થાય એવી શુભેચ્છા